જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ કરીશું. આ ચાલીસામાં માં અન્નપૂર્ણાની 40 વાર સ્તુતિ કરવામાં આવી છે. આથી જ આ પાઠને ma Annapurna chalisa કહેવામાં આવે છે. માં અન્નપૂર્ણા વ્રતના 21 દિવસ માં અન્નપૂર્ણા ચાલીસાના પાઠ કરવાથી પુષ્કળ અન્ન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. માં અન્નપૂર્ણા એ દેવી દુર્ગાનું એક સ્વરૂપ છે. હિન્દુ ધર્મમાં અન્નપૂર્ણા દેવીને અન્નની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. માં અન્નપૂર્ણા ઘરમાં ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે. કહેવાય છે કે જે ઘરમાં માં અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવે છે ત્યાં ક્યારેય અન્ન અને ધનની કમી નથી રહેતી. તે ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. ઘરમાં સૌભાગ્ય, મંગલતા અને સુખાકારી વધે છે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં માં અન્નપૂર્ણા ચાલીસાના પાઠ કરીશું. જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો શ્રી અન્નપૂર્ણા ચાલીસાના પાઠ શરૂ કરીએ. બોલો માં અન્નપૂર્ણાની જય. સિંદૂર સુંદર બદન તિન નયન અભિરામ, મણિમય મુકુટ શીશ શશી શોભિત શોભાધામ. સ્મિત અરુણ અધર અતિ રસપૂર્ણ પયોધરતામ, અન્ન ધન સે પરિપૂર્ણ હો લેકર મા કા નામ. ઓમ જય શ્રી અન્નપૂર્ણા માતા, નિત્યાનંદ કરે સુખદાતા, અભય કરી દુઃખ તાપ વિનાશિની, વિપતિ હરિ મંગલ સુખદાયની, સકલ લોક કી પાવની માતા, ધન યશમાન ઓર ઓર સુખદાતા, માહેશ્વરી શિવા રુદ્રાણી, સ્વાહા સદા પરમ કલ્યાણી, હિમગિરિ સુતા મહેશ ભવાની, કાશીવાસિની અતિ વિજ્ઞાની, વિશ્વનાથ શંકર કી માયા, કરહુ માત અબ હમ પરદાયા. વિવિધ ભાંતિ મંડલ તબ દેહા, જપ તપ યોગ ભોગ મમ ગેહા, કનક લસિત તબ સુધર શરીસા, મુકાહાર રચિત મણિચીરા, વિલસત રૂપ કાંતિ અધિકાઈ, બંદનીય અતિ બરની ન જાઈ, શ્વેત બદન સોગાત વિરાજે, કુંડલ કર્ણ મુકુટ શિર સાજે, રત્ન કલશ અરુ કમલ વિરાજે, અભય વરદ મુદ્રા અતિ છાજે, શિર પર મણિમય મુકુટ વિરાજે, સૌમ્ય રૂપ મુદ્રા અતિ સુંદર છાજે, સોહત ઉર બીચ સુંદર માલા, કંચી કુગ્રથિત કનક કર ડાલા, સુંદર સવર્ણિમ અનલ સમાના, શોભિત ગાત સતત ધુતિમાના, सकल मरण विभूषित देहा, रतन जटित बहु भांति स्नेहा। दिव्य सौम्य शुभ सुंदर वेशा, हरत विघ्न शतकोटि कलेशा। जर जर जरत अन्न को दाना, उभय रूप करती कल्याण। तुम जग की अवलंबन एका, अवलंबन बन हरहु कलेशा। श्रुधा जगत की मेटन हारी, प्राणी जगत को आश तुम्हारी। सूर्य चंद्र अरु अग्नि समाना, सकल विपत्ति भंज दुख नाना। काशी प्रिय शिव संग विहारिणी, गौरी उमा अन्न महवासिनी। करहु कृपा तुम हम पर माया, भिक्षा देहु मोहि कर दाया। अन्नपूर्णा भर भंडारा, हम ही मात है तब एक सहारा। बिन तब कृपा न सुधरहि काजा, करहु कृपा प्रणतारनि आजा। जो नर शरण तुम्हारी आता, सो तुम हो इच्छित फल पाता। कतर अर्चना पूरण कामा, निर्धन होय तुरंत धनवाना। पूजती तुमहि मिदत मन होई, सकल अमंगल भूले न सोई। मंगल कारणी आनंद दाता, हरहु ताप हे भाग्य विधाता। बंदहु भाव में बारंबारा, हरहु मात मम कलेश विकारा। दो धन धान्य पुत्र अरुदारा, सुखी करहु मां मम परिवारा। रात्रि दिवस तब चरण मनाऊं, सतत ज्ञान युक्त ध्यान लगाऊं। मात मोहि तुम शरणगत जानी, करहु त्राण अन्नपूर्ण भवानी। विश्वेश्वरी सदा शिव रूपा, करहु सदा शिव मोहि अनुपा। देहु भगति निज चरण माही, बस रूप तब मम मन माही। मोक्ष करो सौभाग्य विधाता, करहु दया अब हम परमाता। बिनवहु चरण कमल हे माता, करहु आश पूरण सुखदाता। जन जीवन की तुम ही विधाता, पालन पोषण करती माता। तुम ही जीवन की हो सुखदाता, प्राण रक्षिका मंगल दाता। जप तु महेंद्र शिव प्रिय प्राण, जनन पूर्ण करु कल्याण। पठहि सुनाहि जे नर चालीसा, सिद्ध सकल हो मुनि की आशा। अन्नपूर्णा नित काशीपति की प्राण, भिक्षा देहु कृपा करी।
કરહુ સદા પરિત્રાણ.
સદા પરિત્રાણ. બોલો શ્રી અન્નપૂર્ણાની જય, શિવા પ્રિય મહેશ્વરીની જય.
બોલો શ્રી અન્નપૂર્ણાની જય, શિવા પ્રિય મહેશ્વરીની જય.
ઇતિ શ્રી અન્નપૂર્ણા ચાલીસા સમાપ્ત.
ઇતિ શ્રી અન્નપૂર્ણા ચાલીસા સમાપ્ત. બોલો મા અન્નપૂર્ણાની જય. મિત્રો, જે ઘરમાં મા અન્નપૂર્ણાનું વ્રત કરવામાં આવે છે, મા અન્નપૂર્ણાની પૂજા પાઠ, સ્તુતિ, ચાલીસા કરવામાં આવે છે, તે ઘરમાં અન્ન અને પૈસાની ક્યારેય કમી નથી રહેતી. ઘરનો દરેક ખૂણો અન્ન અને ધનથી ભરેલો રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. માં અન્નપૂર્ણા ચાલીસાના પાઠ કરવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. માં અન્નપૂર્ણાના ચાલીસાના પાઠ કરવાથી સમાજમાં માન, સન્માન, પ્રતિષ્ઠા વધે છે. માં અન્નપૂર્ણા ચાલીસાના પાઠ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બને છે. તમામ રોગો અને દોષ દૂર થાય છે. માં અન્નપૂર્ણા એ અન્નની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય અનાજની ખોટ નથી આવતી. માં અન્નપૂર્ણા ચાલીસાના પાઠ કરવાથી તમામ પ્રકારની સમસ્યા દૂર થાય છે. આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તમામ મનોકામના પૂર્ણ થાય છે, કારણ કે માં અન્નપૂર્ણા એ સમસ્ત સંસાર શિવ શક્તિ સ્વરૂપ છે. એમાં દેવાધિદેવ શિવ વિશ્વેશ્વર છે અને પાર્વતી તેમની શક્તિ છે. સૃષ્ટિકાળથી કૈલાસ પર્વતની કંદરાઓમાં નિવાસ કરતી કાશીપુરીની અધીશ્વરી પરમેશ્વરી પાર્વતીને માયા કહે છે. પાલનકાળમાં તેઓ જ અન્નપૂર્ણેશ્વરી નામથી વિખ્યાત છે. સંહારકાળમાં આ જ કાશીપુરાધીશ્વરી કાલરાત્રિ છે. એ માતાની કલા અલૌકિક છે. સૃષ્ટિકાળમાં પાલન પોષણ કરનાર ભગવતી અન્નપૂર્ણાનું વ્રત અન્નધન અને સંતાન પ્રાપ્ત કરાવનારું છે. માટે અન્નધન, ઐશ્વર્ય, આરોગ્ય તેમજ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દરેક સ્ત્રી પુરુષે માં અન્નપૂર્ણાનું વ્રત જરૂર કરવું.
નિખિલ.
નિખિલ બ્રહ્માંડ સ્થિત જગત જનની જગદીશ્વરી અન્નપૂર્ણા દરેક તેના ભક્તો પર, તેના બાળુડા પર કૃપા કરે છે. તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નથી આવવા દેતી. આવો મહિમા છે માં અન્નપૂર્ણા વ્રત દરમિયાન માં અન્નપૂર્ણાના પાઠ ચાલીસા કરવાનો. તો મિત્રો, આ વિડીયોમાં ma Annapurna ચાલીસાનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં અન્નપૂર્ણા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.